યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણા કાયમીના રૂટ પ્રમાણે આજે પણ વાડી આવી ગયા છે અને આપણે તમને મેં ગઈકાલના વિડીયામાં કીધું હતું કે આપણે આવતીકાલનું કામ થોડુંક રસ્તાનું કરવાનું છે. તો એના માટે આપણે આવી ગયા છે વાણીથી જ. આપણે ગઈકાલે કારીગર હતા એ જ વિરમભાઈ. અને આજે હું જરીક આપણે આ ખેતરની જરીક ઝલક બતાવી દઉં, કેમ કે આપણે આગલો પહેલે દિવસે વાવેતર કર્યું હતું, એને આજે પાંચમો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે. સવારમાં આપણે શનિવારના 11-12 વાગે વાવેતર કર્યું હતું. તો હવે આજે એમાં આપણે જરીક જોઈ લઈએ શું છે. આપણે અહીં સુધી પહોંચ્યા નહોતા ને આજે પાછું હજી આમાં ગઈકાલે આપણે વાવ્યું એમાં પાછું રિપીટ ફુવારા કરવાના છે. પીપળા ભાગમાં થઈ ગયા છે, બાકીના પછી આ પી જાય એટલે પાછું આખાઈમાં એક ફેરી 2-2 કલાકનો આપણે આટો ફેરવવાનો છે. આ બધું આપણે ગઈકાલનું વાવેતર છે એ છે. તો આપણે પહેલે દિવસે શનિવારે છે ને અહીં સુધી ક્યાંક વાવ્યું હતું આપણે ત્રણ થલું. હવે એમાં અત્યારે તમને આમાં બહુ દેખાતું નહીં, પણ આયરું પુરાવા માંડી છે. એક તમને નજીકથી બતાવી દઉં. તો આ રીતની ક્યાંક ક્યાંક આયરું દેખાવા માંડી છે. હાન થાય તો કમ્પ્લીટ લગભગ આયરું પુરાઈ જાય. આના હું તમને રોજ અપડેટ આપણા વીડિયો તમે જોતા રહેજો, તમને મળી ગયા. આપણે કોક દાંતો ઊંડો હોય. આ જમીન આપણે ટૂંકમાં આપણી જમીન છે ને આમાં ધૂળ નાખી હતી ને આમાં, તે પછી રિપેર કરવાનો વારો ન તો વરસાદ થઈ ગયો હતો, એટલે ધૂળ બરોબર રેવલ નહોતી થઈ, એટલે ક્યાંક કોક કોક સા હેઠા આવશું ને એવું બધું હતું. વરસાદ થઈ ગયો હતો એટલે ટ્રેક્ટરે રિપેરિંગ કરવાની મજા ન આવે, થોડીક માંદી પા થઈ જાય એટલે થોડુંક ખેતર થોડુંક આમ રેવલ નહોતું. તો એ વ્યવસ્થિત લગભગ ઉગી જશે કાલે તો ફર્સ્ટ ક્લાસ એમાં આયરું દેખાય. તો ચાલો અત્યારમાં આપણે થોડુંક રસ્તાનું કામકાજ શરૂઆત કરીએ. તો વિરમભાઈની ત્યાં બધા વર્ગી ગયા છે, આપણે જોઈ લઈએ કઈ રીતના કરવાનું છે. અત્યારમાં વાદળા બાદળા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એવું લાગે છે કે થોડાક દિવસમાં પાછું ચોમાસું બેસી જાય એવું. પવનની દિશા પણ ફરી ગઈ છે, બાકી ઝાકરી પવન આવતો આમ આસામની સાઈડથી. હવે થોડુંક આમ ભૂરાઈ નહીં ને એવો ખૂણાનો પવન ચાલુ થઈ ગયો છે. મિત્રો, વિરમભાઈએ કરી દીધું કામ ચાલુ. હું આવું એ પહેલાં તેની એક પાણો પાયો ચોખ્ખો કરીને શરૂઆત કરી દીધી.
કાંઈ ભરી આવ કોણી એવી.
સાઈડમાં કુણી હોય.
હા.
ઉસે નહીં બોલવાનું.
એ ડેન્જર ન કહેવાય એમ તો, ચોમાસાનું સિઝન આવી ગઈ એટલે ફર્સ્ટ ક્લાસ સારું વાતાવરણ થઈ ગયું એમ કહેવાય. વાદળા બાદળા કમ્પ્લીટ એમ થઈ ગયું છે કે આવી જાય વરસાદ. ગરમી જોરદારની પકડાઈ ગઈ છે. કાં વિરમભાઈ, ગરમી કેમ બાકી? અહીં પાણીની લાઈન કરી દીધી છે કમ્પ્લીટ. આ રીતનું આપણે રસ્તો થવા માંડે કમ્પ્લીટ. આ જો વરસાદ આવે એ પહેલાં આપણું થઈ ગયા રેડી, એટલે આપણું કામ કમ્પ્લીટ. બાકી આજે લાઇટની વાઈટ જોઈ છે પણ લાઇટ આવી નહીં આજે, હવે કંઈક થઈ ગયું છે લાઇટને. તો મિત્રો આપણે આ એટલું કર્યું. આ બપોર પછીનું કામ છે, આ બપોર પહેલાંનું ઓલું છે. પછી આમાં વિરમભાઈના પાણી હોપીને ગયા હતા અમે ઘેરે જમવા. વિરમભાઈનો લીમડાની સાંયે નીંદર આવી ગઈ અને પાણી નાકું ચલી ગયું, ના થઈ ગયું પેસરાણા. જોઈ ગયા વિરમભાઈ.
ફુવારા બેલન પાણી કાઢ્યું ભાઈ.
પછી તમને 2:30 વાગે ફોન કર્યો હોય કે નાકું ચલી ગયું હોય કે અહીં આવો હોય કે તો મોટર બંધ ન કરવા ગયો. આમ જોવે કે પાણી કેવું નીકળે, જો આમ પેલા આવી જશે. પછી માટીની લેફ્ટ રાઈટ લેવાની આમાં. આમાં પછી ગારામાં પાણી ઉપડે ભાઈ. આ માન એમાં પોતે
કઈ કેવું વિરમભાઈ તમારે?
આમાં શરૂઆતમાં તો મારો મેળ ના આવ્યો. બાર બાર આમાં પાણો કાઢીએ ને ઉઠી જાય કિંમત મેળે.
કહી દો, ઓલો લાઈક કરો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બોલો. હા,
અમને ભૂલતા નહીં. તો હમણાં કે કામ હોય તો કહી દો. હા, અને વિડીયા જોઈજો બધાય.
ને વિડિયા જોજો એવું કઈ કે.
તો મિત્રો હવે શેડે પૈતા છે.
હા,
હા.
માં.
એટલે બેલા માંડી.
તો મિત્રો, આજનું કામ આપણું અહીં સુધી થયું છે, થોડું ઘણું બાકી રહી ગયું આપણું. થોડુંક આ પાણી નીકળી ગયું હતું, એની હિસાબે આ ગારો થઈ ગયું હતું આ બધું, એટલે મજા નહોતી આવતી, એમાં થોડુંક રહી ગયું કામકાજ આપણું. હવે કાલના ભાઈ બપોર સુધી આપણે વિરમભાઈને કીધા છે, એટલે આવડું આ કામ થઈ ગયા ને ગારીમાં પાણા છે એ બધા આપણે ભેગા કરી લઈએ. બાકીનું આપણું ફુવારાનું કામકાજ પૂરું થઈ ગયું. હવે 99% ક્યાંય હવે પાછો નહીં પાવા પડે, તો ઉગી જાય માંડવી, તો પછી વાટી જાય, પછી ફુવારા ભેગા કરીને જવા દઈએ આપણે અવાણીયા વાળીએ, ત્યાં સુધી પીડા રહેવા દઈએ અહીંયા. તો ચાલો મિત્રો, પાછું કાલે તમને બતાવીશ કે આપણે હવે આમાં ફાઇનલ કેવું થઈ ગયા છે આખું કામકાજ અને ગારીમાં બેલા છે હારી, એમાં થપ્પો મારી દઈ. તો મારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.